આગામી 21 સપ્ટેમ્બર રવિવારના રોજ વડાપ્રધાન મોદીના જન્મદિવસને કેન્દ્રમાં રાખીને ઉજવાઈ રહેલા સેવાકીય પખવાડિયાના ભાગરૂપે નશામુક્ત ભારતના સંકલ્પ સાથે શહેર ભાજપ દ્વારા નમો યુવા મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું છે. રવિવારે સવારે 7 વાગે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના મુખ્ય ગેટથી વાય જંકશન સુધી યોજાનારી 3.6 કિલોમીટરની મેરેથોન દોડમાં 10,000થી વધુ શહેરીજનો જોડાશે. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલ, રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી સહિતના આગેવાનો ઉપસ્થિત રહી મેરેથોનનું ફ્લેગ ઓફ કરાશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 75મા જન્મદિવસને કેન્દ્રમાં રાખીને ભારતીય જનતા પાર્ટી દ્વારા દેશભરમાં 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી 15 દિવસ સેવા પખવાડિયા તરીકે જનસેવાના વિવિધ કાર્યક્રમોનું આયોજન કર્યું છે. ઉજવણીના ભાગરૂપે સુરત શહેરમાં નમો યુવા મેરેથોનનું આયોજન કરાયું છે. મેરેથોનની માહિતી આપતા મેયર દક્ષેશ માવાણીએ જણાવ્યું હતું કે સેવા પખવાડિયા અંતર્ગત 21 સપ્ટેમ્બરના રવિવારે 7 વાગે એક સાથે દેશમાં 75 શહેરોમાં અને રાજ્યમાં 10 શહેરોમાં નમો યુવા રથ પર નશામુક્ત ભારતનું આયોજન કર્યું છે. સુરતમાં રવિવારે સવારે 7 વાગે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના મુખ્ય ગેટથી વાય જંકશન સુધી મેરેથોન યોજાશે. 3.6 કિલોમીટર અંતર ધરાવતી આ મેરેથોનમાં ભાગ લેવા માટે શુક્રવાર સુધી 10,000થી વધુ દોડવીરોનું રજિસ્ટ્રેશન થઈ ચૂક્યું છે. હજુ આ આંકડો વધવાની શક્યતા છે. 17 વખતના ગિનીઝ બુક રેકોર્ડ હોલ્ડર વિસ્પી ખરાડી અને સાત વખતની નેશનલ ટ્રાયથ્લોન ચેમ્પિયન પૂજા ચૌરસી મેરેથોનનું પ્રતિનિધિત્વ કરશે. આ સ્પર્ધામાં 15થી 75 વર્ષના શહેરીજનો, શાળા કોલેજના વિદ્યાર્થીઓ ભાગ લેશે અને સ્પર્ધકો મેરેથોન સ્થળે પહોંચીને રજિસ્ટ્રેશન કરાવી શકશે.